નમસ્તે મિત્રો, Education Hub three fifty four ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શીખીશું ધોરણ છની ગણિતની પાઠ્યપુસ્તકનું ચેપ્ટર છ, પૂર્ણાંક સંખ્યાઓ, એના સ્વાધ્યાય છ પોઈન્ટ એકથી શરૂ કરીશું. તો શરૂ કરીએ પ્રશ્ન એકથી કે નીચે આપેલા પદોના વિરુદ્ધ પદો લખો. વિરુદ્ધ, વિરુદ્ધ એટલે વિરોધી, કે જો વધારો હોય તો ઘટાડો. જોઈએ જવાબ પ્રશ્નમાં. પહેલી રકમ છે વજનમાં વધારો, તો વધારાનું વિરોધી થશે ઘટાડો, તો એનો જવાબ મળશે વજનમાં ઘટાડો. બીજી રકમ છે ત્રીસ કિલોમીટર ઉત્તરમાં, તો ઉત્તરનું વિરોધી છે દક્ષિણ, માટે ત્રીસ કિલોમીટર દક્ષિણમાં. ત્રીજી રકમ છે એંસી મીટર પૂર્વમાં, તો પૂર્વની સામેનું વિરોધી પશ્ચિમ, તો એંસી મીટર પશ્ચિમમાં. ત્યારબાદ છે સાતસો રૂપિયાનું નુકસાન, તો નુકસાનનો વિરોધી ફાયદો, માટે સાતસો રૂપિયાનો ફાયદો. દરિયાની સપાટીથી સો મીટર ઉપર, તો ઉપરનો વિરોધી નીચે, દરિયાની સપાટીથી સો મીટર નીચે. બીજો પ્રશ્ન છે કે નીચેની સંખ્યાઓને યોગ્ય સંકેતો સાથે પૂર્ણાંકો તરીકે દર્શાવો. ઉપર આપણે શબ્દમાં લખ્યું તો અહીંયા સંકેત દર્શાવીશું કે એક વિમાન જમીન ઉપરથી બે હજાર મીટરની ઊંચાઈ પર ઉડી રહ્યું છે. જમીનની ઉપર એટલે જમીનની ઉપરની ઊંચાઈ પર ઉડે ત્યારે આપણે એને પ્લસ તરીકે દર્શાવીશું. તો એ છે પ્લસ કેટલા? બે હજાર મીટર. બીજી રકમ છે કે એક સબમરીન દરિયાની સપાટીથી આઠસો મીટર નીચેથી જઈ રહ્યું છે, એટલે કે દરિયાની સપાટીથી નીચે, જમીનની સપાટીથી અંદરના ભાગમાં, તો એ આપણે એને માઇનસ તરીકે દર્શાવીશું, એટલે માઇનસ આઠસો મીટર. ત્રીજી રકમ છે કે ખાતામાં બસો રૂપિયા જમા. જમા થવા એટલે ખાતામાં ઉમેરાવા, ઉમેરવા એટલે પ્લસ બસો રૂપિયા. અને ચોથી રકમ છે ખાતામાંથી સાતસો રૂપિયાનો ઉપાડ. ઉપાડ એટલે ખાતામાંથી એટલા ઓછા થવા, માટે એની નિશાની આવશે માઇનસ, માઇનસ સાતસો રૂપિયા. પ્રશ્ન ત્રણ, નીચે આપેલી સંખ્યાઓને સંખ્યા રેખા પર નિરૂપણ કરો. હવે આપણે અહીંયા સંખ્યા રેખા દર્શાવીશું, એના ઉપર પ્લસ પાંચ. તો સંખ્યા રેખા આપણે આગળ જોઈ ગયા છે કે સંખ્યા રેખા પર મધ્યમાં ઝીરો હોય, જમણી બાજુ પ્લસ હોય ને ડાબી બાજુ માઇનસ હોય. તો પાંચ છે, પ્લસ પાંચ, તો રેખાની ઝીરોની જમણી બાજુએ પાંચ કાપા દોરીશું એટલે આપણને પ્લસ પાંચ મળશે. બીજી રકમ છે માઇનસ દસ, તો માઇનસ છે માટે ઝીરોની ડાબી બાજુ આવશે, એટલે ઝીરો પછી માઇનસ એક, બે, ત્રણ, ચાર એવી રીતે દસ કાપા કરીશું તો આપણને માઇનસ દસ મળશે.
સીમાં પ્લસ આઠ, તો જીરોની જમણી બાજુએ આપણે આઠ કાપા કરીએ એટલે પ્લસ આઠ થશે. ડી માઇનસ એક, તો જીરોની ડાબી બાજુએ એક કાપો એટલે માઇનસ એક. માઇનસ છ, માઇનસ છે માટે જીરોની ડાબી બાજુએ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને માઇનસ છ. હવે પ્રશ્ન ચાર, કે બાજુની આકૃતિ એક ઊભી સંખ્યા રેખા છે જે પૂર્ણાંકો દર્શાવે છે, તો તેનું નિરીક્ષણ કરો અને નીચેના મુદ્દાઓ શોધો. તો હવે અહીંયા એક ઊભી સંખ્યા રેખા દર્શાવી છે. એ સંખ્યા રેખા ઉપર અહીંયા A, B, C, D, H, G, F, E એવા અલગ અલગ નામ આપ્યા છે. હવે એની મધ્યમાં અહીંયા આપણને ઝીરો આપી દીધો છે. આપણે ઝીરોની ઉપર એટલે કે જમણી બાજુ જે જશે એ પ્લસમાં થશે, એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ કરીશું અને ઝીરોની નીચે ડાબી સાઈડમાં માઇનસથી જ લખીશું. તો માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચ, માઇનસ છ, માઇનસ સાત, માઇનસ આઠ, માઇનસ નવ અને દસ. હવે અહીંયા ડી બિંદુની સામે પ્લસ એટ છે, સીની સામે પાંચ છે, બીની સામે ચાર છે, એની સામે બે છે, એચની સામે માઇનસ બે છે, જીની સામે માઇનસ છ છે, એફની સામે માઇનસ આઠ છે અને ઈની સામે માઇનસ દસ છે. તો હવે આપણે પહેલો પ્રશ્ન જોઈએ કે જો બિંદુ ડીને સંગત પ્લસ આઠ હોય તો પછી માઇનસ આઠવાળું બિંદુ કયું છે? તો સંખ્યા રેખા ઉપર આપણને માઇનસ આઠવાળું બિંદુ એફ મળે છે. બી, બિંદુ જી ઋણ પૂર્ણાંક છે કે ધન પૂર્ણાંક? તો બિંદુ જી એ ઋણ પૂર્ણાંક મળે છે, માઇનસ છ. સી, બિંદુ બી અને ઈના સંગત પૂર્ણાંકો લખો. તો બિંદુ બીને સંગત પ્લસ ચાર છે અને બિંદુ ઈને સંગત માઇનસ દસ છે. ડીમાં આ સંખ્યા રેખા પર કયા બિંદુની કિંમત સૌથી ઓછી છે? તો માઇનસ દસ એ સૌથી નાના ગણીએ, માટે બિંદુ ઈ. તમામ બિંદુને મૂલ્યના ઘટતા ક્રમમાં ગોઠવો. તો સૌથી ઘટતા ક્રમમાં એટલે નાના ક્રમમાં આપણે એને લખીશું કે સૌથી મોટો D, C, B, A, H, G, F અને ઈ. ત્યારબાદ પ્રશ્ન પાંચ, કે વર્ષના એક ખાસ દિવસે ભારતમાં પાંચ સ્થળોના તાપમાનની યાદી નીચે પ્રમાણે છે. હવે સ્થળ અને તાપમાન. તો પહેલું સ્થળ છે સિયાચીન, તો એનું તાપમાન છે જીરોથી દસ ડિગ્રી સેલ્સિયસ નીચું. હવે જ્યાં નીચું શબ્દ આવે ત્યાં આપણે માઇનસમાં લખીશું, ઊંચો શબ્દ આવે એટલે કે ઉપર, તો એ પ્લસમાં લખીશું. તો જીરોથી દસ ડિગ્રી સેલ્સિયસ નીચું માટે માઇનસ દસ.
સિમલા જીરોથી બે ડિગ્રી સેલ્સિયસ નીચું તો માઇનસ બે ડિગ્રી. અમદાવાદનું જીરોથી ત્રીસ સેલ્સિયસ ઊંચું તો પ્લસ ત્રીસ. દિલ્હીનું જીરોથી વીસ ડિગ્રી એટલે પ્લસ વીસ. શ્રીનગરનું જીરોથી પાંચ ડિગ્રી સેલ્સિયસ નીચું માટે માઇનસ પાંચ. હવે પહેલો પ્રશ્ન છે કે આ સ્થળોના તાપમાનને ખાલી જગ્યાના પૂર્ણાંકોના સ્વરૂપમાં લખો, જે આપણે અહીંયા દર્શાવ્યું. હવે બીજો પ્રશ્ન છે કે સીમાં તાપમાન દર્શાવતી સંખ્યા રેખા નીચે મુજબ છે. અહીંયા નીચે આપણને એક સંખ્યા રેખા આપી છે, જેમાં જમણી બાજુ ચાલીસ સુધીના કાપા છે અને ડાબી બાજુ માઇનસ પચીસ. હવે આપણને અહીંયા જે આપણે જે તાપમાન શોધ્યા હતા માઇનસ દસ, માઇનસ બે, એ બધા તાપમાન આપણે આની અંદર નામ લખવાના છે. તો માઇનસ દસની અંદર સિયાચીન છે, માઇનસ પાંચમાં શ્રીનગર છે, માઇનસ બેમાં સિમલા છે, પછી પ્લસ વીસ, તો પ્લસ વીસમાં દિલ્હી છે અને પ્લસ ત્રીસમાં અમદાવાદ છે. ત્યારબાદ સી, સૌથી ઠંડુ સ્થળ કયું છે? તો સિયાચીન. અને ડી, એવા સ્થળોના નામ લખો કે જેનું તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસથી ઊંચું હોય. તો આપણે જોઈ શકીએ છીએ કે દસથી ઊંચું તાપમાન બે શહેરોનું છે, દિલ્હી અને અમદાવાદ. પ્રશ્ન છ, નીચેની દરેક જોડીમાં સંખ્યા રેખા પર કઈ સંખ્યા બીજી સંખ્યાની જમણી બાજુએ આવેલી છે? તો પહેલી સંખ્યા રેખા આપણે દોરવાની બે અને નવ. હવે અમે આપણે સંખ્યા રેખા દોરીને જોઈશું કે કઈ સંખ્યા કઈ સંખ્યાની જમણી બાજુ છે. તો બે અને નવ, તો બેની જમણી બાજુએ નવ આવે છે. પછી બીજી સંખ્યા રેખા છે માઇનસ ત્રણ અને માઇનસ આઠ. તો ઝીરોની ડાબી બાજુ આપણે લખીએ તો માઇનસ ત્રણ પહેલાં આવશે, પછી માઇનસ ચાર, માઇનસ પાંચ, માઇનસ છ, માઇનસ સાત અને માઇનસ આઠ. તો માઇનસ આઠની જમણી બાજુએ માઇનસ ત્રણ આવેલા છે. ત્યારબાદ ત્રીજી રકમ છે ઝીરો અને માઇનસ એક. તો માઇનસ એકની જમણી બાજુમાં ઝીરો છે. પછી માઇનસ અગિયાર અને દસ. તો માઇનસ અગિયાર એ સંખ્યા રેખા પર ડાબી બાજુ છે અને દસ એ જમણી બાજુ પર આવશે. માઇનસ છ અને છ, તો પ્લસ છ એટલે પ્લસ માઇનસ છ, માઇનસ છની જમણી બાજુ ઉપર પ્લસ છ આવેલા છે. એક અને માઇનસ સો, તો આપણે જાણીએ કે એક એ પ્લસ છે માટે એક જમણી બાજુ આવશે અને માઇનસ સો એ ડાબી બાજુ આવશે. ત્યારબાદ પ્રશ્ન સાત, કે આપેલી જોડીઓ વચ્ચેના દરેક પૂર્ણાંકોને તેમના ચડતા ક્રમમાં લખો. ચડતા ક્રમમાં એટલે કે નાના, મોટા, મોટી સંખ્યા. હવે પહેલી રકમ છે જીરો અને માઇનસ સાત.
તો સંખ્યા રેખા ઉપર આપણે જાણીએ છીએ કે સંખ્યા રેખા પર જેમ જમણી બાજુ જઈશું આપણે, જમણી બાજુ જતાં સંખ્યા મોટી થાય છે. તો આપણે સંખ્યા રેખા ઉપર આવી રીતે દર્શાવીએ કે માઇનસ સાત, માઇનસ છ, માઇનસ પાંચ, માઇનસ ચાર, માઇનસ ત્રણ, બે, માઇનસ બે અને માઇનસ એક, તો ઝીરો. જેમ જેમ જમણી બાજુ તમે જાઓ એમ સંખ્યા મોટી થાય, માટે માઇનસ સાત અને ઝીરો મોટા થશે, માઇનસ સાત નાના થશે. ત્યારબાદ માઇનસ ચાર અને ચાર. આ લખતી વખતે આપણે સંખ્યા રેખા ધ્યાનમાં રાખવાની છે કે માઇનસ, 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 માઇનસ ને ઝીરો. જેમ જેમ તમે જમણી બાજુ સંખ્યા લખશો એમ એ સંખ્યા મોટી થતી જશે. સી, માઇનસ આઠ અને માઇનસ પંદર, તો માઇનસ પંદર સૌથી નાના થશે અને માઇનસ આઠ મોટા થશે. ત્યારબાદ ડી, માઇનસ ત્રીસ અને માઇનસ ત્રેવીસ, તો માઇનસ ત્રીસ એ નાના થશે અને માઇનસ ત્રેવીસ મોટી સંખ્યા થશે. હવે આઠ એ, માઇનસ વીસથી મોટી ચાર ઋણ પૂર્ણાંક સંખ્યા લખો. તો માઇનસ વીસથી મોટી આપણે ચાર ઋણ સંખ્યા લખવાનું. તો માઇનસ વીસની જમણી બાજુ જે સંખ્યા આવશે સંખ્યા રેખા ઉપર, એ બધી જ સંખ્યાઓ એનાથી મોટી છે. માટે માઇનસ વીસની જમણી બાજુ પર માઇનસ ઓગણીસ, માઇનસ અઢાર, માઇનસ સત્તર અને માઇનસ સોળ. બીજી રકમ છે કે માઇનસ દસથી નાની ચાર ઋણ પૂર્ણાંક સંખ્યા લખો. તો માઇનસ દસથી નાની ચાર સંખ્યા લખવાની, માટે માઇનસ દસની ડાબી બાજુ જે સંખ્યાઓ આવશે એ નાની થશે. તો માઇનસ અગિયાર, માઇનસ બાર, માઇનસ તેર અને માઇનસ ચૌદ. ત્યારબાદ છે પ્રશ્ન નવ કે નીચે આપેલા વિધાનોમાંથી ખરાની સામે ટી એટલે કે ટ્રુ, સાચું, અને ખોટા વિધાનની સામે એફ એટલે કે ફોલ્સની નિશાની કરો. જો ખોટું વિધાન હોય તો તેને સુધારો. પહેલી રકમ છે કે માઇનસ આઠ એ સંખ્યા રેખા પર માઇનસ દસની જમણી બાજુએ છે. તો આપણે સંખ્યા રેખા દોરીએ તો માઇનસ દસ ડાબી બાજુ હશે અને એની જમણી બાજુ પર માઇનસ આઠ હશે, માટે ખરું, ટી. બીજી રકમ છે કે માઇનસ સો સંખ્યા રેખા પર માઇનસ પચાસની જમણી બાજુએ છે, તો ફોલ્સ, કે માઇનસ સો એ માઇનસ પચાસની ડાબી બાજુએ આવશે. ત્રીજી રકમ છે માઇનસ એક એ સૌથી નાનો ઋણ પૂર્ણાંક છે, ખોટું. તો માઇનસ એક સૌથી નાનો ઋણ પૂર્ણાંક નહીં, માઇનસ એક એ સૌથી મોટો ઋણ પૂર્ણાંક છે. ડી, માઇનસ છવ્વીસ એ માઇનસ પચીસ કરતાં મોટો ઋણ પૂર્ણાંક છે, ખોટું. માઇનસ છવ્વીસ એ માઇનસ પચીસ કરતાં નાનો ઋણ પૂર્ણાંક છે.
પ્રશ્ન દસ, સંખ્યા રેખા દોરો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલું છે, જો આપણે માઇનસ બેની જમણી બાજુ ચાર પગલાં ચાલીએ તો આપણને કઈ સંખ્યા મળશે? તો એક સંખ્યા રેખા ઉપર માઇનસ બે લખ્યા અને એની જમણી બાજુ આપણે ચાર પગલાં ચાલે એટલે કે ચાર કાપા કરીએ તો આપણને પ્લસ બે જવાબ મળે છે. બી, જો આપણે એકની ડાબી બાજુ પાંચ પગલાં ચાલીએ તો આપણને કઈ સંખ્યા મળશે? તો આપણે એક પ્લસ એક છે તો સંખ્યા રેખા ઉપર એક લખ્યા અને એની ડાબી બાજુ એટલે આ બાજુ પાંચ કાપા કરીશું તો આપણને અહીંયા જવાબમાં મળે છે માઇનસ ચાર. સી, જો આપણે સંખ્યા રેખા પર માઇનસ આઠ પર હોઈએ તો માઇનસ તેર પર પહોંચવા માટે આપણે કઈ દિશામાં ચાલવું પડશે? તો આપણે સંખ્યા રેખા ઉપર માઇનસ આઠ છે અને આઠની ડાબી બાજુ માઇનસ તેર મળે છે, માટે આપણે ડાબી બાજુ ચાલવું પડશે. ત્યારબાદ છેલ્લું છે, જો આપણે સંખ્યા રેખા ઉપર માઇનસ છ પર હોઈએ તો માઇનસ એક પર પહોંચવા માટે કઈ દિશામાં ચાલવું પડશે? તો માઇનસ છ એ ડાબી બાજુ છે અને માઇનસ એક જમણી બાજુ, માટે આપણે જમણી બાજુ ચાલવું પડશે. તો મિત્રો, આજે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એક અહીંયા પૂર્ણ કરીએ છીએ. આગળ આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ બે કરીશું. ત્યાં સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.